ચમચો હશે.
હાલો દહીં ક્યાં ચમચો?
અરે ચમચો નથી જોતો તો ખાલી ફેરવી નાખ ને. ચાલો બે ફેરવી નાખ.
જો આ રસ છે, હવે રસ ફેરવવાનો છે ગ્લેન્ડર.
લાઈટ નહોતી ને તો મોડું થઈ ગયું.
લાઇટ નહોતી એટલે મોડું થઈ ગયું. આ એક હાથે બધું કામ થાય છે. જો આમાં ખબર નથી પડતી, એટલે આમાં ક્યાંય ગરમી જ નથી અમારે તો. અઢી વાગે બે વાગે બપોરના આવીએ ને તો અમારે જ કામ કરવાનું. જો
લાઈટ ન હોય તો શું કરું?
આવું છે.
રસ કાઢવાની જ લાઈટ નહોતી.
હવે આ છાશ ફેરવવાનો, હવે છાશ ફેરવવાની. જો
બાઈ નો આવે ને ત્યાં સુધી તારા કરવાનું.
આવી છે જિંદગી ઝંડ.
મેં વધારે કર્યા, બાઈ નો આવે ત્યાં સુધી આ કામ કરવાનું.
એવું છે. જો જો આવી ડાયરેક્ટ રસ છાશ બધું આપણે કરવાનું. આ તો સારું શાક નથી આવડતું, બાકી શાકનું કહી દઈએ કે શાક હવે કરી નાખ ભાઈ, રોટલી કરી નાખ.
પાણી શીશો પાણી બધું કરવું પડે. બાઈ નો આવે તો બધું કરવું પડે.
એટલે હું આ કઈ ગુનેગારી કરી? કમાવું અમારે, ખાવું ને બધું અમારે કરવાનું. હવે આ પાણી શીશો લઈ લઈએ કે પાણી શીશો કાઢીએ. જો
એસી ચાલુ કરવું તો કરી દેજે.
હવે એસી તો ભાઈ હવે આ હે ને આવા આવા ગધા મજૂરી કરી કરીને હવે તો મને નથી થતું કે એસી ચાલુ કરવું, બિલ વધારે આવશે ક્યાં જવું. હવે મારી મમ્મી એમ કહે કે ભાઈ મારા વિડીયોમાં આવું નથી, બરાબર. હવે નથી આવવાનું કારણ હું આ રિમોટ જો હજી હમણાં જોયું હતું ને તમે લીધેલું હતું, પાંચ ફેરી પાંચ ફેરીમાં એ પટી ગયું. આવી કહાની છે ઘર ઘરની. આજે મારી મમ્મી કહે કે vlog કે હવે નથી બનાવાય, કે વીડિયો નથી ઉતારવા. હવે એનું કારણ શું છે એ મને કાંઈ ખબર નથી પડતી, તો આપણે એને જ પૂછી લઈએ કેને હિસાબે મને નથી બનાવવા.
કંટાળો આવે.
કંટાળો આવે નહીં તને કોઈ કહી ગયું
કોઈ કઈ નથી થઈ ગયું.
તો?
હાલ થાળી છે, તૈયાર થઈને બેસી જા.
હે તો નથી ઉતારવાનું કારણ શું એમ?
ખાલી વ્યૂ નથી આવતા એટલે, વ્યૂ નથી આવતા એટલે.
ખાલી એટલે ભરેલું હે વ્યૂ નથી આવતા એમ નહીં, એને તો કોઈ દી વીડિયો નથી જોયો, વ્યૂ નથી આવતા તો એને કેમ ખબર?
કા હું કેમ નથી જોયા? મજા ના જોયા?
હે જોયા
હા, હું મારા મોબાઈલમાં જોવો જ છું.
તારા મોબાઈલ જોવે?
આજે જ ઓલો કયો જોતી હતી
હવે મારી મમ્મી કહે કે વ્યૂ વ્યૂ તો નથી આવતા, એ કાંઈ વાંધો નહીં, હાલો ભાઈ વ્યૂ ના આવે, ઇન્ટરેસ્ટ નથી, કાંઈ વાંધો નહીં, ના આવે તો હું vlog ઉતારવાનું બંધ કરી દઉં.
માણસને ઇન્ટરેસ્ટ નથી આપણામાં.
હવે હું વિચારવા પડી ગયો કે આમાં કરવું શું મારે. હવે મારે ઘરેથી ના પાડી દીધી કે ભાઈ હવે તું વીડિયો બીડીયો ઉતારવાનું બંધ કરી દઈ કે. હવે વિડીયોનો શોખ છે જ ભાઈ ઉતારીએ, હવે એમાં ક્યાં જવું કયો, એમાં મજા આવે શોખ હવે છે તે.
મેન ટોપિક છે એમાં વર્ગી જા.
હે
મેન ટોપિક છે એમાં વર્ગી જા. કાંઈ મેં હવે કરો કંપનીમાં.
શું મેઇન ટોપિક છે? કંપનીમાં? એના બાપની કંપની.
કંપની ફાઇનાન્સ.
મારા બાપાને કઈ વીઘા નથી, ડાયરેક્ટ કંપનીમાં એ કે તારી કંપનીમાં વર્ગી જાય કે કંપની મૂકીને ક્યાં આવ્યો એ કે.
ફાઇનાન્સમાં, ફાઇનાન્સ.
ફાઇનાન્સ નહીં, અત્યારે આ ફ્રાઇમ્સ ખાય છે. ફાઇનાન્સની તો પછી વાત છે, આ ફ્રાઇમ્સ ખાય છે અત્યારે તો. હવે આ કારણ હું એ કઈ ખબર નથી પડતી ને વીડિયો ઉતારવાની ના શું કરવા પાડે એ કઈ ખબર નથી પડતી. આજુબાજુ વાળા લગભગ હવે હે ને કાંઈક પંપ મારી ગયા લાગે મારા મમ્મીને, એટલે જ આ ના પાડતા લાગે વીડિયો ઉતારવાની.
આજુબાજુ વાળા બિચારા મારે કામ કરવાય નથી આવ્યા.
હે હું કે
આજુબાજુ વાળા આવ્યાય નથી.
હોય તો ભલે, બાકી એમાં એવું હોય કે થોડો ઘણો હે ને આજુબાજુ વાળાનો થોડોક ફોલ્ટ આવતો હોય કે ભાઈ તમારે આ વસ્તુ શું કરો, ભાઈ કોક બે ચાર પંપ મારવા વાળા હોય કે ભાઈ આ શું વસ્તુ તમે આવું શું કરો,
એ કોઈનું વિચારવાનું ન હોય, આપણે આપણે આપણું વિચારવાનું નહીં.
હે એવું કઈ નથી ને? આ તને કહું મમ્મી, વીડિયો ઉતારવા ના પાડે તો કાંઈ વાંધો નહીં, અમે વીડિયો તો ચાલુ જ રાખીશું, જે થાય. વીડિયો તો બંધ કરવાનો થતો જ નથી, વીડિયો તો ડેઈલી ઉતારવા જ છે.
હાલો જમવા આવે, હાલો જમવા.
હે જમવામાં શું કર્યું?
રીંગણા બટેટાનું શાક, માં તારા હાટું રોટલી, મારા હાટું બાજરાનો રોટલો.
હમ હમ
ખાવો હોય તો જો બતાવો.
જો બાજરા રોટલો અત્યારે અવા ધોમ ઉનાળામાં બાજરાનો રોટલો કેવો ગરમ લાગે? ગરમ ના લાગે?
કેમ કઈ ઈચ્છા ન થાય ખાવાનું છે?
હે ઈચ્છા તો મને તો એમ થાય મારે કરોડપતિ બનવું, શું કરવું કે
એ કરોડપતિની ખોટી વાતનો હિસાબ નહીં કરવાનો આપણી પાસે.
ઈચ્છા તો મને થાય ને કરોડપતિ બનવું મારે.
બાજરાના બિસ્કીટ, રીંગણા બટેટાનું શાક ને એના ભેગો રસ
લે હા હા હા
કહેવાય ને ગામડાના આપણે.
ગામડાના કહેવાય. ગામડાના નહીં, અત્યારે સિટી વાળા થઈ ગયા. ગામડા વાળા ત્યાં નીચે ઘરમાં લાદી હતી, આપણા ઘરમાં જો નીચે લાદી છે.
ગાયરું કરાવીએ, બીજું શું, ગાયરું કરાવીએ.
હે ગાયરું કરાવીએ તો ગામડા વાળા કહેવાય, આપણે તો હવે સિટી વાળા થઈ ગયા. સિટી વાળા જ એસી નાખી શકે, ગામડા વાળા એસી નાખી શકે?
આજ બાજર ગામડા વાળા ફેશન વાળા છે એમ કે ફેશન વાળા છે.
હે ગામડા વાળા ફેશન વાળા છે. હા ઈ વાતે હા છે.
આપણે ગામડા વાળા શહેર વાળા ફેશન કરવામાં રે તો પાછળ રહી જાય,
હા તો મિત્રો આવું હોય કહાની કે vlog ઉતારવા ના પાડવા કાંઈ વાંધો નહીં, અમે ઉતારીશું, થોડીક ટ્રાય કરીશું બધું.
સમજી ગયો?
પણ હવે કંટાળે ને માણા કાંઈક તો કંટાળાને હદ હોય, કંઈક વસ્તુની લિમિટ હોય. પણ કાંઈ વાંધો નહીં, અમે કંટાળતા જ નથી, અમે નકટીના માણા છીએ. આવું વીડિયો ઉતારવો જ છે, હવે તો વીડિયો ઉતારવાના જ છીએ. તો મિત્રો તમને આ vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવી દેજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી દબાવી દેજો. અને તમને મેં તો આ થોડી ઘણી કહાની દેખાડી રસ ને સાઈઝ કરવાની, બાકી સવારથી હાઈન લગીનમાં હું નવરો થતો નથી. આમાં કેમ vlog ઉતારવો કયો? તમે કહો કે આ vlog આવી રીતના જ આવે.
આજ લાઈટ નહોતી એમાં ખાલી રસ છાશ કરવા પડ્યા તો આખી ઘરની કહાની સ્ટોરી કહી દીધી.
હા પછી એ તો લાગે, એ તો લાગે, કરે એને ખબર પડે કે આ ભાઈ બધી વસ્તુ કમાવવું ને પછી કામ કરવું ને એ બધું અઘરું વસ્તુ છે ભાઈ.
કાંઈ બસ એ તો વાત છે.
હે એના જેવું છે.
એટલે જ કોક બાઈ
બાય નહીં થાય. બાય કહીને શું કરવી તો પછી એને આપણે હાચવી ગઈ. અત્યારે તને હાસવે તો હું મારે એને હાસવવી ભાઈ થાય.
તો અમે બે જણી થઈ ગઈ પછી વાંધો ન આવે ને.
બે જણિયું થાય, ત્રણ જણિયું થાય તો
આજ હવાની લાઈટ નથી ને તો મારથી કામ જ નહોતું થતું.
હા હમ
બે ટીકડી પીધી ને પસીનો પસીનો એકદમ.
હા, પછી એ તો કાલે આપણે કીધું જ તું ભાઈ, ડોક્ટર પાસે ગયા હતા ને માનવું નથી ને અહીંયા અમે રસ પીવો. જો રસ એક સીઝન ના પીવે તો ના હાલે. હે, એક સીઝન ના પીએ તો ના હાલે.
એટલો તો ખવાય ને. પોર જીવતા હશે મરી જાવ કેને ખબર છે.
ઈ તો પછી ખબર પડશે જીવતા હશે મરી જવું. પણ આ બધા છે ને મોનોપોલી એવી જ વસ્તુ હાલે કે કાલ સવાર ભાઈ મરી જવું ભાઈ જીવી લ્યો ને તો જીવી લ્યો. તે કામ કરો ને, દારૂ ને બેફામ રખડો ને, દારૂ પીવો ને.
બાયું થોડું દારૂ પીવે
પીવે જ છે બધી ઓલી બાજુ બાયું દારૂ જ પીવે.
ઓલી બાજુ ને આપણે ઓલી બાજુ ના થોડા છીએ.
હા, તો એટલે ને ખરેખર કહેવાય ને ભાઈ, જીવો જ છે, બેફામ જીવવું જ છે તો દારૂ પી લેવાય ને. દારૂમાં શું ને ખોટું છે
હવે મને તાર વીડિયો ઉતારતો હતો, મને લાગી ભૂખ, હું રોટલો ને શાક ખાવા માંડ્યો,
તો ખાઈ લ્યો મિત્રો. હવે હું પણ ખાઈ લઉં. હવે ભૂખે આમ ખામ જામ આમ પેટમાં આમ ઉંદેડા બોલે છે હવે કયું ના કે આ ભાઈ હવે vlog ઉતાર લઈ પછી અમે મેં કીધું ખાઈએ.
ચક્કર આવે.
તો મિત્રો તમને vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા vlogમાં.
હાલો જમવા.
હાલો જમવા, હાલો જમવા, હાલો જમવા.
બાજરાના બિસ્કીટ, બાજરાના બિસ્કીટ, બાજરાના બિસ્કીટ ને રીંગણા બટાટાનું શાક.
હે હું આવું છે જો. હાલો બાય બાય.